પાંથાવાડા વિસ્તારમાંથી વરલી મટકાના આંક ફરકના જુગારના સાહિત્ય સાથે નવ ઈસમો ઝડપાયા. પકડાયેલા ઈસમો પાસેથી પોલીસે એકત્રીસ હજાર પંચ્યાસી રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. બનાસકાંઠા જિલ્લામાં દારૂ જુગારની બંદીને નાબૂદ કરવા કચ્છ ભુજ સરહદી રેન્જ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા બનાસકાંઠા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાની સીધી સૂચના હેઠળ Palanpur police inspector Shri C F ઠાકોરના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લામાં દારૂ જુગારની પ્રવૃત્તિને ડામવા માટે પોલીસની સ્પેશિયલ જુગાર ટીમ બનાવવામાં આવી છે. ત્યારે ગતરોજ પાંચ જુલાઈના રોજ પોલીસની સ્પેશિયલ જુગાર ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમીના આધારે રેડ કરી પાંથાવાડા વિસ્તારમાંથી વરલી મટકાના આંક ફરકનો જુગાર ખેલતા નવ ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા. જેમાં પોલીસે ઝડપાયેલા ઈસમો પાસેથી રોકડ રકમ, મોબાઈલ સહિત વરલી મટકા જુગારના સાહિત્ય સાથે કુલ એકત્રીસ હજાર પંચ્યાસી રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસની સ્પેશિયલ જુગાર ટીમ દ્વારા ઝડપાયેલા તમામ ઈસમોને પાંથાવાડા પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.